તો ભાઈ જો આપણું અહીંયા ફ્લોરિંગ તૂટી ગયું છે ફાઇનલી મિત્રો, આપણું અત્યારે ફિટિંગ ચાલુ થઈ ગયું છે. સારું કામ કરવું હોય તો ધીરજ રાખવી પડે ભાઈ, ધીરજના ફળ મીઠા લાગે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં આવીશો મિત્રો તમે. સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. મિત્રો આજે છે ભાઈ બુધવારનો દિવસ છે અને અમારા વાસુભાઈને આજે ચોથું પેપર છે અને બોર્ડની એક્ઝામ ચાલુ છે. અને ભાઈ જો અમારે ભાઈ ચા રોટલી નાસ્તો કરે છે અને અમારે મોતીભાઈ હજી સૂતા છે અને આ ભાઈને છે ને ભાઈ પગ દુખે છે એટલે એ હજી સૂતા છે. તો મિત્રો બન્યા રહેજો આપણા વિડીયોમાં, મજા આવશે તમને. જય શ્રી કૃષ્ણ, મળીએ આગળ. આજનો કાર્યક્રમ શું છે હું તમને વિડીયોમાં બતાવીશ. જય શ્રી કૃષ્ણ. અહીંયા છે ને ભાઈ જો આપણે આ ટોયલેટનું એક ફ્લોરિંગ જૂનું તોડવાનું તોડી નાખ્યું છે અમારા નયનભાઈ. અને આપણે હવે આને છે ને ભાઈ નવેસરથી એક ગટરની લાઈન આપવાની છે આની અંદર, કારણ કે આની અંદર છે ને એ લોકોને પાણી જતું નહોતું, એટલે એના માટે આપણે ફ્લોરિંગ તોડી નાખ્યું છે. બન્યા રહેજો આપણા વિડીયોમાં. અમારા નયનભાઈ ફ્લોરિંગ કરવાના છે. હા
દાદી જૂની લાઈન કાઢી.
તો ભાઈ જો આપણું અહીંયા ફ્લોરિંગ તૂટી ગયું છે, સરસ મજાનું આ બાબલાએ ચોખ્ખું કરી નાખ્યું છે અને કચરો અહીં નાખી દીધું છે. અને હવે છે ને ભાઈ જો અહીંથી નવો એક આપણે 4નો પીવીસી પાઇપ આની અંદર નાખવાનો છે ગટરમાં. તો ચલો નયનભાઈ સામાન લઈ આવશું ને આપણે. લઈ આવી હાલો. સાગર તું તોડ, અમે લઈને આવીએ. રેતીની થેલી લેતા આવી. અત્યારે છે ને ભાઈ અમારે ફ્લોરિંગ તો તૂટી ગયું છે અને આપણે પ્લમ્બિંગ ફિટિંગનો સામાન પણ આવી ગયો છે. અને આ છોકરાઓ છે ને જો અહીંયા 4નો પાઇપ નાખવાનો છે ને તો એની જગ્યા કરે છે. જો નયનભાઈ અંદર તોડે છે, 4નો પાઇપ આની અંદર આપણે જમીનમાં નાખવાનો છે ફ્લોરિંગની અંદર. અને આ બાબલો અહીંયા ગલી ટપની અંદર હોલ પાડે છે. અને ભાઈ જો પહેલાં તો છે ને રેતી લૂઝમાં મળતી, ગમે ત્યાંથી કટ્ટા ભરી લેતા, હવે જો આ તૈયાર આવે છે કંપનીનો માલ. જો આ રેતીના કટ્ટા છે અને આ છે આપણો ફિટિંગનો સામાન. ફ્લોરિંગમાં સરસ મજાની ઘીસી થઈ જાય એટલે આપણે આ પાઇપ ફિટિંગ કરી દેવાનું છે.
ફાઇનલી મિત્રો, આપણું અહીંયા છે ને તોડફોડનું કામ પૂર્ણ થઈ ગયું છે. અને જો આ લાસ્ટ આ ભાઈ મથી રહ્યા છે અત્યારે. આ થઈ જાય એટલે આપણે જમીને આવીએ પછી ફિટિંગ કરી દઈશું. તો ભાઈ અત્યારે 1 વાગી ગયો છે. અમારે વાસુભાઈની એક્ઝામ હવે પેપર પૂરું થવા આવ્યું છે, તો હું એને લેવા માટે જઈ રહ્યો છું. તો કન્ટિન્યુ મિત્રો બન્યા રહેજો આપણા વિડીયોમાં. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે જમવા માટે. 1:30 વાગી ગયો છે અને ભાઈ અમારા વાસુભાઈ પણ આવી ગયા છે એક્ઝામ આપીને. આપણે એને લેવા જવું પડે ભાઈ, કારણ કે પાલડી જવું પડે ઠેક. અને એ બાબલો ક્યારે આપણે છે ને અહીંયા રહેવા આવ્યા પછી કોઈ દિવસ આમ પાલડી કે એ બાજુ એકલો ગયો નથી, એટલે આપણે એને લેવાય જવું પડે ને મૂકવાય જવું પડે. જો આ ભાઈ આવી ગયા છે સરસ મજાની એક્ઝામ આપીને. કયું પેપર હતું બેટા?
ઇંગ્લિશ.
ઇંગ્લિશનું પેપર હતું. કેવું ગયું?
સારું.
સારું. અને આ ભાઈ લંગડા થયા છે ને તો 2 દિવસથી ભણવા નથી જતા. અને અમારા દીદી જો ભરતકામ ચાલુ છે. ઓ બેન, જમવાનું આપો, જમવાનું. હાલો જમવાનું આપો એટલે ફટાફટ કામ ભેગા થઈ પાછા. ભાઈ કામ તો કરવું પડશે ને મિત્રો. બન્યા રહેજો આપણા વિડીયોમાં, મજા આવશે તમને. જય શ્રી કૃષ્ણ. ફાઇનલી ભાઈ આપણે જમવાનું આવી ગયું છે. રીંગણા બટાકાનું શાક છે, ગરમા ગરમ ઘઉંની રોટલી છે. પણ મારે આજે ભાઈ હારે ડુંગળી ખાવી છે. મળશે ડુંગળી જોશે ભાઈ. અને ભાઈ જો અમારા વિષ્ણુભાઈ આવા ટેટસ જોઈ આમાં આવડો આ છે ને. તો ફાઇનલી આપણે ભાઈ જમી લીધું છે અત્યારે. મસ્ત મજાનું રીંગણા બટાકાનું શાક હતું, મજા આવી ગઈ. તો ભાઈ થોડીક વાર આરામ કરશું, પછી આપણે જઈશું આપણા કામ ઉપર. બન્યા રહેજો આપણા વિડીયોમાં. ચલો ગાઈસ, હમ અભી જા રહે હૈ હમારે કામ પર. મિલતે સાઈડ પે કે કેસા કામ ચલ રહા હૈ હમારા, એટલે અમારું કેવું કામ ચાલે છે. બન્યા રહેજો આપણા વિડીયોમાં. હું જઈ રહ્યો છું અત્યારે. એ ભલે રે એમાં જાતું લઈને આય ફટાફટ. હાલ બેટા ચલો, હમકો જાણા હૈ, દેર હો રહી હૈ. કામ ચાલુ છે અહીંયા, અમે અમારું કામ કરશું, આ બધા એનું કામ કરશે. ફાઇનલી મિત્રો, આપણું અત્યારે ફિટિંગ ચાલુ થઈ ગયું છે. જો આટલું તો આપણે આ ડામચિયા ફિટ કરી દીધા છે. જો અહીંયા આવશે પાણીની એન્ટી અને અહીંયા લાગશે આપણું ટોયલેટનું ટબ. અને ભાઈ અહીંથી જો હજી આ જોડવાનું છે અને અહીંયા આપવાનું છે ગટરમાં આપણે. તો બન્યા રહેજો.
ફાઇનલી ભાઈ, જો આપણે પાઇપ ફિટિંગનું કામ પૂર્ણ થઈ ગયું છે. હવે ભાઈ, આમાં છે ને ફ્લોરિંગ કરવાનું છે આપણે, બરાબર નયનભાઈ?
હા ભાઈ.
ક્યાં કરેંગે અબ?
ફોરેન.
હે, હું ફ્લોરિંગ કરવાનું છે ભાઈ. હવે ટાઇલ્સો લગાવવાના છે. ચલો બાબલાઓ, માલ બનાવી નાખો કોરાભીનો.
પૂછો તો કેવી ફિલિંગ થાય છે? અમારા નયનભાઈ તીખી દાળ ને ગળી દાળ બે. હવે તીખી દાળમાં ને ગળી દાળમાં શું ફરક હોય? અમારા નયનભાઈ ખાઈને આવ્યા છે. તમે ખાધી હોય?
તીખી ખાવાની, પછી ગરી ખાવાની. એકચ્યુઅલી એમાં એવું થાય કે તમને તીખું લાગ્યું હોય ને તો ગરી દાળ ખાઈ લેવાની.
તીખું જ ના લાગ્યું હોય તો?
તીખું ના લાગે.
સારું કામ કરવું હોય તો ધીરજ રાખવી પડે ભાઈ, ધીરજના ફળ મીઠા લાગે. સમજો કે ના સમજો બાબલા? અને ભાઈ, જગ્યા છે ને, જગ્યા એવી નાની છે ને તો હું થોડોક જાડો હોય ને તો આમાં નથી મજા આવતી એમ.
સમજો? વધારે ખાવાનું ઓછું રાખાય એટલે હું માપસર મારા જેમ થઈ જાવ.
તારી જેમ બબે ત્રણ ત્રણ દાળ ખાઈ જ નથી આવતો. ફાઇનલી ભાઈ, જો આપણે હવે ટાઇલ્સનું કામ શરૂ થાય છે. જો અહીંયા અમારે સાગરભાઈ ટાઇલ્સ પલાળવા મૂકી દીધા છે અને અમારા નયનભાઈ જો મશીનની તૈયારી કરી રહ્યા છે, ગ્લાઇન્ડર. અને ભાઈ, અહીંયા જો આપણું ગાદીનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે, બરાબર છે. અને આપણે ગામડાની ભાષામાં માર્સન કહેવાય. શું કહેવાય? માર્સન નાખ્યું છે. અને અમારે અમદાવાદમાં અહીંયા કે આને ગાદી. તો ભાઈ, બન્યા રહેજો આપણા વિડીયોમાં. હવે હું ને નયનભાઈ બે ત્રણ ટાઇલ્સ લગાવવાના છીએ. કન્ટિન્યુ.
એને હા, કાચું નાખ્યું, બરોબર. હવે આપણા ત્યાં નાખ્યું હોય ને થોડીક વાર થઈ હોય ને ઓલા લોકો સમજો ચાર પાંચ લટ્ટા ભરી ભરી નાખી નાખવા પડે પાછું. હે,
તારા ડબલ મહેનત તારે જ થાય, મારે શું થાય? કોના થાય?
તો મારી વાંહે તારે મહેનત ન થાય.
એક જ ટાઈલ્સ છે ને. ફાઇનલી મિત્રો, આપણી ટાઇલ્સો લાગી ગઈ છે ફર્સ્ટ ક્લાસ અને હમણાં નયનભાઈ ભાઈ કપડું મારીને ચકાચક સાફ કરી નાખશે અને વ્હાઇટ સિમેન્ટ પુરાઈ જશે. ફાઇનલી તમને વિડીયો બતાવી દઈશ, બન્યા રહેજો આપણા વિડીયોમાં.
ફાઇનલી ભાઈ આપણે ટાઇલ્સનું કામ પૂરું થઈ ગયું છે અત્યારે, સરસ મજાનું. અને હવે ભાઈ છે ને કાલે આપણે ટબ બેસાડવાનું છે આમાં, કારણ કે અત્યારે છે તાજું પડી રહ્યું છે તો અંદર જવાશે નહીં. અમારા નયનભાઈએ પણ માંડ માંડ સાફ કર્યું છે, એટલે અંદર નહીં જવાય અત્યારે. તો ફાઇનલી મિત્રો જો બધું કામ તો પતી ગયું છે, પણ અમારા નયનભાઈની બધું અત્યારે સાફ સફાઈ કરી રહ્યા છે અને આખો મેદાન ધોવાનો છે ભાઈ, અત્યારે ધોવરાવાનું છે તમારી આગળ ભાઈ. નયનભાઈ, આ તમારે બધું ધોવાનું છે. આ આવું કંઈક કામકાજ છે ભાઈ આપણું. ચલો ચલો ગાઈસ, ધોઈ નાખો ફટાફટ. તો ભાઈ જો આરતીનો ટાઈમ થઈ ગયો છે અને આ લોકો હજી છે ને સાફ સફાઈ કરી રહ્યા છે. જો અહીંયા છે ભોળાનાથનું મંદિર, તો અહીંયા આરતી ચાલુ છે અત્યારે.
તો ફાઇનલી મિત્રો, મારા પપ્પા છે ઘરે આવી ગયા છે અને અત્યારે વાગ્યા છે 11:30 અને મારા પપ્પા થાકી ગયા હતા એટલે ખાઈને સીધા સૂઈ ગયા છે. અને અહીંયા બધા જો ટીવી જોઈ રહ્યા છે. તો મિત્રો, આપણો વિડીયો અહીં એન્ડ કરીએ. તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. બાય બાય, મળીએ નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.